અત્યારે હાલ અમે બાવળાના વોર્ડ નંબર 3માં ઊભા છે. બાવળાના જે પ્રમુખ છે પ્રજ્ઞાબેન, તેમનો આ વોર્ડ છે. અત્યારે હાલ મારી સાથે જે છે મયુરધ્વજસિંહ છે, તેમની સાથે વાત કરીએ. અવારનવાર તે સોશિયલ મીડિયા પર વિડીયો મૂકતા આવ્યા છે, તેમની સાથે વાત કરીએ શા માટે તે આ રીતે વિડીયો મૂકતા આવ્યા છે તેના વિશે પણ તેમની જોડે વાત કરીએ. શું કારણ છે તમે વારંવાર વિડીયો મૂક્યા કરતા હો છો?
આ બાવળાની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે બાવળા એક ગંદકીનું સામ્રાજ્ય અને બાવળા એક ગટરનું પાણી ઉભરાય છે એનું એક સૌથી મોટું એક હબ છે. અને બાવળા નગરની પરિસ્થિતિ, આ તો તમે જો સોસાયટી વિસ્તારમાં ફરી રહ્યા છો, તમને જે ગામતલનો વિસ્તાર છે ત્યાં લઈ જઈએ ત્યાં આના કરતાં પણ વધારે ખરાબ ખરાબ પરિસ્થિતિ છે. જો આપણા ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહના મત વિસ્તારમાં આવી પરિસ્થિતિ હોય તો બીજે ક્યાંયનું કોઈ વસ્તુ કહેવાનું થતું જ નથી. અને આપણે આજે ઊભા છીએ બાવળા નગરપાલિકાના મારા પ્રજ્ઞા બોર્ડના વોર્ડમાં આપણે ઊભા છીએ ને ત્યાં આ પરિસ્થિતિ હોય પ્રમુખના વોર્ડમાં, તો આ બીજું શું કરી રહ્યા? બાવળા નગરપાલિકા વિસ્તારમાં ગટરનો સૌથી મોટો પ્રશ્ન છે.
બરાબર.
ગટર, ભૂગર્ભ ગટરનો કોન્ટ્રાક્ટ આપેલો છે સાફ સફાઈનો અને જે એનું પ્રેશર મારીને સફાઈ કરવાનો છે. પ્રમુખ એક બાજુ એવું કહે છે કે ભૂગર્ભ ગટર ફેલ છે, તો તમે ભૂગર્ભ ગટરના જે કોન્ટ્રાક્ટર છે તેમને દર મહિને 10 લાખ રૂપિયા, 8થી 10 લાખ રૂપિયાની રકમ કઈ રીતે ચૂકવો છો એ અમને નથી સમજાતું. બાવળામાં એક રોડ રસ્તો સારો નથી. અમિત શાહના મત વિસ્તારમાં બાવળામાં એક રોડ રસ્તો સારો ના હોય એટલે શરમજનક વસ્તુ છે.
બરાબર. તો તમે ક્યાં ક્યાં રજૂઆતો કરી છે? શું તમારી રજૂઆતોને એને લઈને શું જવાબો તમને મળ્યા છે? તમે કહો છો કે પ્રજ્ઞા બેન, તો તમારા બેન છે, તો પછી એમની પાસે શું જવાબ મળે?
મારા બેને તો હમણાં મારી ઉપર એક ખોટી એફઆરઆઈ કરી છે. રજૂઆત કરવા કોઈએ જવાનું નહીં. બળિયાદેવ વિસ્તારના મહિલાઓ ગયા હતા ત્યાં આગળ, હું તો હાજર પણ નહોતો તે જગ્યાએ. પ્રમુખશ્રીના ઘેર પહોંચી ગયા હતા 50 મહિલાઓ. તો એમનું કહેવું એવું છે કે તમારે નગરપાલિકામાં રજૂઆત કરવા નહીં આવવાનું. ચીફ ઓફિસર સાહેબ હવે કોઈના ફોન ઉપાડતા નથી. બસ એમને કેસો કરવા છે મારી ઉપર અને જે અવાજ ઉઠાવે એવા યુવાનો ઉપર, અને એમનો અવાજ દબાવવો છે. પણ આ અવાજ ક્યારેય દબાશે નહીં અને અમે આજીવન બાવળા શહેર માટે લડત આપતા રહેશું અને આપીશું.
પણ આ તો બધી પ્રાથમિક જીવનની જરૂરિયાતો છે, આના માટે લડવાનું ના કંઈ સારા ગાર્ડન બને, સારા સારા તળાવો ડેવલપમેન્ટ થાય, ઓક્સિજન પાર્ક્સ બને, સારી શાળાઓ બને. આના માટે આટલા વર્ષ પછી જો 30 વર્ષ તો થઈ ગયા સરકારને, બરાબર, એ પછી અને અમદાવાદનો તાલુકો છે, ત્યાં નજીક અમદાવાદથી માત્ર ને હોર્ડિંગ્સ આપણે મોટા જોઈએ છે, જે બધી અલગ અલગ સ્કીમો જે બધી બનતી હોય, તો અમદાવાદથી માત્ર આટલા મીટર દૂર, આટલા કિલોમીટર દૂર, આટલી મિનિટ દૂર, તો ત્યાં આવી પરિસ્થિતિ સાવ સામાન્ય જીવનની જરૂરિયાતોની માટે લોકોએ ફાફા મારવા પડે.
બાવળામાં સામાન્ય સુવિધાઓ જેવું કે ગટર, રોડ રસ્તા, પાણી એ પણ પૂરતું આપી શકતા નથી. બાવળામાં બગીચાની વાત તો તમે છોડો, બાવળામાં એક પણ બગીચો નથી બાળકોને રમવા માટે. બાળકો જાય તો ક્યાં જાય? આ ગટરના પાણીમાં ક્યાં જાય? ઘરમાં ને ઘરમાં રહે છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હતું બાળકો માટે જે બનતું હતું એ 5 વર્ષથી કામ અટકેલું હતું. મારો વિડીયો અમિત શાહ સાહેબ આવવાના હતા અમદાવાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ખાતમુહૂર્ત કરવા ઓપનિંગમાં, તો એ વખતે મેં વિડીયો વાયરલ કર્યો તો એ પછી એનું કામ ચાલુ થયું છે 5 વર્ષે.
બરાબર.
સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ 5 વર્ષે ચાલુ થયું છે. એટલે બાવળાના બાળકો બોલે નહીં અને આ સહન કરે એ માટે આ બધું કારસો રચાઈ રહ્યો છે બાવળા નગરપાલિકા દ્વારા. અને છેલ્લા 15 વર્ષથી બાવળામાં ભાજપની બોડી છે, પણ સુવિધાના નામે મીંડું છે.
તો પછી સામાન્ય વસ્તુઓની સુવિધા લાવવામાં શું નડતું હશે? શું શું એવી તો શું ખલેલ છે કે આ તો બેઝિક જીવનની જરૂરિયાતો છે. નવી ટીપી ખુલે કે નવો વિસ્તાર બને તો પહેલાં શું હોય કે પહેલાં ભૂગર્ભ જળ હોય, પીવાના પાણીની સુવિધા હોય, સફાઈની સુવિધા હોય, આવી બધી સુવિધાઓ થવી જોઈએ ને.
કોઈ બોલે ગમતું નથી, સ્વાભાવિક છે. બાવળાની પરિસ્થિતિ અત્યારે કોઈ બોલવા તૈયાર નથી. અમે બે ચાર યુવાનો છીએ જે અવાજ ઉઠાવી રહ્યા છીએ અને અમે તો સાથે રહીને કામ કરવાનું પણ કરીએ છીએ. હમણાં જ તે આ જે રોડ રસ્તા જે ખરાબ છે એના માટે ખાડા પૂરવાનું ટેન્ડર 70 લાખ રૂપિયાનું બિલ બાવળા નગરપાલિકામાં કોન્ટ્રાક્ટર દ્વારા મૂકવામાં આવ્યું છે. એમાં અમારા 18 જણનો વિરોધ છે, છતાં પણ એને 8થી 10 લાખ રૂપિયાનું બિલ એમણે ચૂકવી દેવામાં આવ્યું છે. અને એ મટીરિયલ એમને ક્યાં નાખ્યું છે એનો જવાબ આપી શકતા નથી. ક્યાંય મટીરિયલનો યુઝ કર્યો એવું દેખાતું નથી. આખા બાવળામાં હજુ ખાડા ઠેર ને ઠેર છે અને 80 લાખ રૂપિયાનું બિલ કોન્ટ્રાક્ટરે મૂકેલું છે.